Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત અથનાસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ 5 રોટલા અને 2 મચ્છી વડે 5000ને જમાડે છે. ઈસુને તો વિશ્વાસ હતો કે તેમના આ કાર્યોના મૂળમાં પ્રભુ છે, એટલે પ્રભુ પૂરું પાડતા જ રહેશે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 1થી 15.
આ પછી ઈસુ ગાલિલ ઉર્ફે તિબેરિયાસના સરોવરને સામે કાંઠે ચાલ્યા ગયા. માંદા માણસોની બાબતમાં તેઓ જે પરચા બતાવતા હતા તે જોઈને લોકોનું મોટું ટોળું તેમની પાછળ પાછળ જતું હતું. ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં શિષ્યોની સાથે બેઠા. યહૂદીઓનો મુખ્ય તહેવાર પાસ્ખા પાસે આવ્યો હતો. સામે નજર કરતાં લોકોના મોટા ટોળાને પોતા તરફ આવતું જોઈને તેમણે ફિલિપને કહ્યું,
આ લોકોને ખવડાવવા માટે આપણે રોટલા ક્યાંથી ખરીદીશું?
ફિલિપની કસોટી કરવા જ તેમણે આમ કહ્યું હતું, બાકી શું કરવું એની તેમને ખબર હતી. ફિલિપે જવાબ આપ્યો,
200 રૂપામોહરના રોટલા લાવીશું તોય બધાને થોડો થોડોય નહીં આવે.
તેમના શિષ્યોમાંના એકે, સિમોન પિતરના ભાઈ આંદ્રિયાએ તેમને કહ્યું,
અહીં એક છોકરા પાસે જવના 5 રોટલા અને 2 મચ્છી છે, પણ આટલા બધામાં એનો શો હિસાબ?
ઈસુએ કહ્યું,
લોકોને નીચે બેસાડી દો.
ત્યાં પુષ્કળ ઘાસ હતું એટલે લોકો બેસી ગયા. તેમની સંખ્યા લગભગ 5000ની હતી. પછી ઈસુએ તે રોટલા લીધા, ઈશ્વરનો આભાર માન્યો અને ત્યાં બેઠેલા લોકોને વહેંચી આપ્યા. એ જ રીતે તેમણે મચ્છી પણ વહેંચી આપી. સૌને જેટલું જોઈતું હતું તેટલું મળ્યું. જ્યારે બધા ધરાઈ ગયા ત્યારે તેમણે શિષ્યોને કહ્યું,
તમે છાંડેલા ટુકડા ભેગા કરી લો, જેથી કશું નકામું ન જાય.
શિષ્યોએ તેમ કર્યું તો જવના 5 રોટલામાંથી ખાતા વધેલા ટુકડાઓથી 12 ટોપલા ભરાયા. ઈસુએ કરેલો આ ચમત્કાર જોઈને લોકો બોલી ઉઠ્યા,
સાચે જ આ તો જગતમાં આવનાર હતા તે પૈગંબર જ છે.
ઈસુ સમજી ગયા કે આ લોકો આવીને મને રાજા બનાવવા માટે બળજબરીએ લઈ જવાની તૈયારીમાં છે, એટલે તેઓ એકલા પાછા ડુંગરમાં ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશ પ્રમાણે લોકોની પ્રભુ ઈસુ પ્રત્યેની શ્રદ્ધા વધવાનું કારણ તેમણે કરેલા ચમત્કારો હતા. આજે આપણે પણ આપણા નિજી જીવનમાં થતા નાના મોટા ચમત્કારોનો અનુભવ કરીએ છીએ, જે આપણી શ્રદ્ધામાં ઉત્તરોત્તર વધારો કરે છે. આપણા અનુભવો થકી આપણે કહી શકીએ કે પ્રભુ જે કરે તે બધું હંમેશા સારા માટે જ હોય છે. જીવનમાં નિસ્વાર્થ ભાવે અન્યોની કરેલી સેવાના ફળ પ્રભુ હંમેશા મીઠા જ આપે છે. તેમ છતાં ક્યારેક જીવનમાં આવતી મુશ્કેલીઓ વચ્ચે આપણે હિંમત હારી જઈએ છીએ, ખરું ને? ત્યારે પણ આપણી પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા ઘટવી ન જોઈએ. જીવનમાં જે કોઈ પ્રવૃત્તિઓ કરીએ તેમાં આપણા નામનો નહીં પરંતુ પ્રભુના નામનો મહિમા થાય એનું વિશેષ ધ્યાન રાખીએ. આપણે જે કંઈ કાર્યો કરીએ તેની પછવાડે પ્રભુની હાજરી હશે તો આપણા કાર્યો પર પ્રભુના આશીર્વાદ ઉતરશે, પરંતુ આપણને સફળતા મળે ત્યારે અભિમાનથી ફૂલાઈ જઈએ છીએ. પ્રભુ ઈસુ જ્યારે 5 રોટલા અને 2 મચ્છીના ચમત્કારથી 5000ને જમાડી શકતા હોય, એ પ્રભુ આપણે માટે શું શું કરી રહ્યો છે એની યાદી બનાવીએ અને પ્રભુ પરની શ્રદ્ધામાં વધારો કરતા રહીએ. આપણો આત્મિક ખોરાક પ્રાર્થના છે. જીવનમાં એને અગ્રસ્થાન આપીશું તો જીવન જીવવાની શક્તિ સતત મળતી રહેશે. પ્રભુ ઈસુને કરેલી પ્રાર્થના આપણને એટલી બધી શક્તિ અને સામર્થ્ય પૂરા પાડે છે કે જીવનમાં આવતી તડકી છાંયડીમાં આપણે હિંમતપૂર્વક આગળ વધી શકીએ છીએ. આજનો શાસ્ત્રપાઠ આપણી શ્રદ્ધા એ રીતે દ્રઢ બનાવે છે કે પ્રભુ સઘળું પૂરું પાડશે. જેણે જીવન આપ્યું છે તે આપણને ચાવણું ચોક્કસપણે પૂરું પાડશે જ, પરંતુ તે માટેના પુરુષાર્થમાં પ્રભુએ સોંપેલ કાર્યોમાં અને ફરજોમાં ક્યારેય પાછા ન પડીએ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.